નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરશું મગફળીની ટોપ છ જાતો જે બે હજાર પચીસમાં આપણે વાવેતર કરવાની હોય છે એના વિશે, અને કઈ વેરાયટીનું આપણે વાવેતર કરવાથી ઉત્પાદન છે એ ત્રીસથી ચાલીસ મણ સોળ ગુઠ્ઠાને એક વીઘે આપણે મેળવી શકીએ એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તેમજ એમાં પાયામાં આપણે કયું ખાતર આપવું, તેમજ આપણે બિયારણ આપણે છે એમાં આપણે પટ આપવા માટે જે ફૂગનાશક અને મુંડા માટેની જે દવા છે એનો કઈ દવાનો પટ મારવો એ તમામ વિશે આજના ટોપિકમાં વાત કરશું. અને ખેડૂત મિત્રો, મગફળી વાવેતર કરવાનો યોગ્ય સમય છે એ શું છે એના વિશે પણ વાત કરશું. તેમજ સોળ ગુઠ્ઠાને એક વીઘે આપણે કેટલો બિયારણનો દર રાખવો તે તમામ વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ સાચી અને સચોટ માહિતી મળે. અને જે પણ મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે આ ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, જેમ કે અત્યારે ઉનાળુ પાકો છે મગ, અડદ, પછી અત્યારે ચોમાસું પાક મગફળી, સોયાબીન તેમજ કપાસ, તેમજ આવનારી સિઝન જે શિયાળુ સિઝનમાં પણ જે વાવેતર થતા હોય તેના વિશે માહિતી આપવામાં આવે છે. અને અને ખેડૂત મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે સૌથી પહેલાં વાત કરશું મગફળીની જે ટોપ છ વેરાયટી છે એના વિશે, જે બે હજાર પચીસમાં આપણે વાવેતર કરવું જોઈએ અને કઈ વેરાયટી છે એ સારામાં સારું ઉત્પાદન આપે એના વિશે સૌથી પહેલાં આપણે વાત કરીએ. તો એ વેરાયટી છે આપણે જી વીસ મગફળી, જે જૂની અને જાણીતી વેરાયટી છે સૌ ખેડૂત મિત્રો. જી વીસ મગફળી વાવેતર કરવાનો એ બેસ્ટમાં બેસ્ટ સમય હોય ને તો એ પંદર જૂનથી ત્રીસ જૂન સુધીનો છે. અને જો એનું વહેલું વાવેતર કરવું હોય, જે ખેડૂત મિત્રોને પાણીની સગવડ અત્યારે હોય તો એને વહેલું વાવેતર કરવા માટે એક જૂન છે એ બેસ્ટમાં બેસ્ટ સમય છે. અને વહેલું વાવેતર થયેલું હોય તો પાકી પણ વહેલી જાય છે અને ખેડૂત મિત્રોને મજૂરને એ સમયસર મળી જતા હોય છે. એટલા માટે આનો સમય છે અત્યારે એક જૂનથી વાવેતર કરવાનો બેસ્ટમાં બેસ્ટ સમય છે. આ મગફળીમાં તેલની ટકાવારી છે એ ઓગણપચાસથી લઈ અને પચાસ ટકા સુધીની રહેતી હોય છે. તેમજ એના પાકવાનો સમયગાળો છે એકસો ને પંદરથી એકસો વીસ દિવસ સુધીનો હોય છે, એટલે કે ચાર મહિનામાં આ મગફળી છે એ પાકી જતી હોય છે. અને સોળ ગુઠ્ઠાના એક વીઘામાં ઉત્પાદન છે આપણે વીસથી લઈ અને ત્રીસ મણ સુધીનું આવી શકે છે, બાકી તો એ જમીન ઉપર. તેમજ આ વેરાયટીમાં અત્યારે ગેરુ ટીકાના રોગ છે તેમજ સફેદ ફૂગનો રોગ છે એ વધુ પડતો જોવા મળતો હોય છે. એટલે ખેડૂત મિત્રો, આ જૂની વેરાયટી થઈ ગઈ છે એટલે થોડાક રોગની સમસ્યા છે એ વધુ પડતા જોવા મળતી હોય છે. બાકી આ વેરાયટી છે એકદમ સારામાં સારી છે. તેમજ સોળ ગુઠ્ઠાના એક વીઘે બિયારણ દર છે એ આપણે ત્રીસ કિલો જેટલું માપ રાખી અને પાયામાં આપવાથી ઉગાવો છે એકદમ જોરદાર અને એકદમ ઘાટો ઉગાવો લે, જેથી કરીને ક્યાંય સુકારો છે એ પાછળથી આવે તો પણ છોડવા કોઈ ઘહાઈ જાય તો એ દેખાય નહીં અને કેટલી સરસ મજાનું જુઓ આ મગફળી જોવા મળી રહી છે. આપણે ગયા વર્ષે જી વીસ મગફળીનું જ વાવેતર કરેલું છે, એનો તમને લાઈવ વીડિયો જોવા મળી રહ્યો છે. અને એ પછીની વેરાયટી છે એ આપણે વાત કરીએ જી બાવીસ નંબરની વેરાયટી. આ વેરાયટી છે એ આપણે બે હજાર દસ અગિયારમાં સંશોધિત થયેલી વેરાયટી છે અને આ વેરાયટી છે એનું પણ ઉત્પાદન છે આપણે સોળ ગુઠાને એક વીઘે પચીસથી લઈ અને ત્રીસ મણ સુધી આવતું હોય છે. અને આ વેરાયટી છે એ પણ સારામાં સારી વેરાયટી છે અને આ વેરાયટીનો દાણો છે એકદમ મોટો અને એકદમ ચમકદાર દાણો હોય છે. તેમજ આનું ઉત્પાદન છે આપણે ત્રીસ મણ સુધીનું આવતું હોય છે અને એની અંદર તેલની ટકાવારી છે એ એકાવન ટકા જેટલી આપણે જોવા મળતી હોય છે. અને આના પાકવાના દિવસો છે એ એકસો ને પંદર દિવસમાં આ મગફળી છે એ પાકતી વેરાયટી છે. તેમજ આની અંદર ગેરુટીકાના રોગ છે એ ઓછા જોવા મળતા હોય છે, દવાનો છંટકાવ પણ ઓછા કરવા પડતા હોય છે, જેથી કરીને ખેડૂત મિત્રો આ વેરાયટી છે એનું પણ વાવેતર તમે કરી શકો છો. અને સોળ ગુઠાને એક વીઘે છે એ બિયારણનો દર છે એ આપણે પચીસથી ત્રીસ કિલો જેટલું બિયારણ છે એ એક વીઘે આપવું, જેથી કરીને ઉગાવો છે સરસ મજાનો લે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ વેરાયટી છે જી જે જી બત્રીસ નંબરની વેરાયટી. આ વેરાયટી છે બે હજાર સોળ સત્તરના વર્ષમાં બહાર પાડેલી વેરાયટી છે અને આનું ઉત્પાદન છે આપણે સોળ ગુઠાને એક વીઘે ત્રીસથી લઈ અને ચાલીસ મણ સુધીનું ઉત્પાદન આપતી વેરાયટી છે. તેમજ આમાં જે ગેરુ ટીકાના રોગ છે એ ઓછા આવે છે અને દવાનો છંટકાવ પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં કરવો પડતો હોય છે. તેમજ એમાં તેલની ટકાવારી છે એ ત્રેપન ટકાથી લઈ અને ચોપન ટકા સુધીની રહેતી હોય છે. આ મગફળીના પાકવાના દિવસો છે એ એકસો ને ત્રીસથી લઈ અને એકસો પાંત્રીસ દિવસમાં આ મગફળી પાકતી છે એ વેરાયટી છે. અને બત્રીસ નંબર છે એનો દાણો છે એકદમ ચમકીલો અને લાઇટવાળો હોય છે. ખેડૂત મિત્રો, આ મગફળી છે એ ખાવામાં થોડી કડવી લાગતી વેરાયટી છે, પણ આમાં ઉત્પાદન છે અને બજાર ભાવ છે એ પણ સારામાં સારા મળે છે. ઉત્પાદન વધુ મેળવવા માટે ખેડૂત મિત્રો આ વેરાયટી છે એ સારામાં સારી વેરાયટી છે. અને એ પછીની વેરાયટી વિશે વાત કરીએ હવે તો એ વેરાયટી છે આપણે ગિરનાર ચાર નંબરની વેરાયટી. આનું સંશોધન છે આપણે બે હજાર વીસમાં થયેલું છે અને બે હજાર વીસ પછી આ બહાર પાડેલી વેરાયટી છે. અને આનું ઉત્પાદન છે એ સોળ ગુઠાને એક વીઘે છે આપણે વીસથી લઈ અને ત્રીસ મણ સુધીનું આવતું હોય છે. અને જેવી આપણી જમીન જમીન પ્રમાણે ઉત્પાદન છે એ ત્રીસથી ચાલીસ મણ સુધી પણ આવી શકતું હોય છે. તો આ વેરાયટી છે એને તેલની ટકાવારી વિશે વાત કરીએ તો ત્રેપન ટકા જેટલી તેલની ટકાવારી આવે છે. દાણા છે એ આછા ગુલાબી રંગના હોય છે તેમજ રોગ સામે રક્ષણ આપતી આ વેરાયટી છે. અત્યારે મગફળીમાં ડિમાન્ડની વાત કરીએ તો ગિરનાર ચારની ડિમાન્ડ છે અત્યારે બજારમાં ખૂબ જ વધુ પડતી જોવા મળે છે. અને આ મગફળીના પાકવાના દિવસો વિશે વાત કરીએ તો ચાર મહિનામાં આ મગફળી છે એ પાકી જાય છે, બાકી તો આ વાતાવરણ ઉપર હોય છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ વેરાયટી છે એ જી ઓગણચાલીસ નંબરની મગફળી. અને આ મગફળી છે એમાં રોગ સામે સારું એવું રક્ષણ આપતી વેરાયટી છે અને આના પાકવાના દિવસો છે એકસો ને વીસ દિવસો સુધીમાં પાકતી વેરાયટી છે, એટલે કે ચાર મહિનામાં આ વેરાયટી છે એ પાકી જાય છે. અને એની તેલની ટકાવારી છે એ ઓગણપચાસથી લઈ અને પચાસ ટકા સુધીની રહેતી હોય છે. તેમજ એમાં દવાનો પણ ઓછો ખર્ચ આવે છે, રોગ જીવાત પણ ઓછા આવે છે, તેમજ એમાં ગેરુ ટીકાના જે રોગ આવે છે એ ઓછા આવે છે. જો અત્યારે મગફળીમાં ગેરુ ટીકાના લીધે દવાનો છંટકાવ છે વધુ પડતા થતા હોય છે, એટલા માટે જે સારામાં સારી વેરાયટી હોય છે એનું વાવેતર કરવું. અને એ પછી આપણે વાત કરીએ તો એ છે આપણે વેરાયટી કાદરી લેપાક્ષી નામની વેરાયટી, જે અઢાર બાર નંબરની વેરાયટી છે. આ મગફળી છે આપણે ઉનાળુ અને ચોમાસું બંને ઋતુમાં થતી વેરાયટી છે. તેમજ આના પાકવાના દિવસો છે ચાર મહિનાની અંદર આ પાકતી વેરાયટી છે અને ઉત્પાદન છે એ પ્રતિ હેક્ટરે ચોવીસો કિલો જેટલું મળતું હોય છે. તેમજ એમાં તેલની ટકાવારી છે એ એકાવનથી લઈ અને બાવન ટકા સુધી રહેતી હોય છે. મગફળીના દાણા છે એ ગુલાબી રંગના થતા હોય છે અને બજારમાં આ મગફળીના ભાવ છે એ પણ આપણે સારા એવા મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, આ ટોપ છ વેરાયટી વિશે આજના ટોપિકમાં માહિતી આપવામાં આવી, તમને કેવી લાગી જરૂરથી જણાવશો. અને ઉત્પાદન છે એ સારામાં સારું અત્યારે આપતી વેરાયટી હોય છે ને, તો એ વેરાયટી છે આપણે બત્રીસ નંબરની વેરાયટી ગિરનાર ચાર અને જે જી જે બાવીસ નંબરની વેરાયટી છે એ બે હજાર પચીસમાં વાવેતર કરવાથી ઉત્પાદન છે એ પણ સારામાં સારું મળે અને એમાં દવાના ખર્ચ પણ તમને ઓછો આવશે. જે ફૂગને આવતા હોય છે, ગેરું, રાતળ, ટીકા રોગ આવતા હોય છે, એમાં પણ આપણે દવાનો છંટકાવ છે ઓછા કરવા પડતા હોય છે. અને જે પણ ખેડૂત મિત્રોને ખાતરીબંધ બિયારણ હોય એનું જ વાવેતર કરવું, અથવા જો કંપનીનું બિયારણ મળે તો સારી એવી કંપનીનું બિયારણ લઈને જ વાવેતર કરવું, જેથી કરીને ઉગાવો છે બિયારણનો એ સારામાં સારો લે. હવે આપણે એમાં બિયારણમાં પટ મારવા વિશે વાત કરીએ તો એમાં આપણે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ આવે, લાલ રગડું જે મુંડા માટે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આપણે જે ફૂગ આવતી હોય છે, સુકારો આવતો હોય છે, એના માટે આપણે એમ પિસ્તાલીસ અથવા જે મેન્કોજેબ કાર્બોજેબ સાફ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તેમજ જે પાયામાં ખાતર આપવાના હોય છે એના વિશે વાત કરીએ તો એસએસપી જે ખાતર આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ, એનો ઉપયોગ કરી શકીએ અને મ્યુરેટ ઓફ પોટાશનો ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ ખેડૂત મિત્રો, એમાં ઉત્પાદન વધુ મેળવવા માટે છાણિયું ખાતર છે એ એક મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. અને ખેડૂત મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં જે પાયામાં કયું ખાતર આપવું મગફળીમાં એના વિશે પણ વિડીયો મૂકેલો છે. તેમજ જે આપણે ફૂગનાશક અને મુંડાનાશક દવા છે એના વિશે પણ વિડીયો મૂકેલો છે, જેથી કરીને તમારે બિયારણમાં દવાનો પટ છે કેટલો આપવો તેમજ પાયામાં ખાતર આપવાનું છે કેટલું આપવું તે તમામ વિડીયો છે મારી આ યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. તો ત્યાંથી આ વિડીયો છે એ જોઈ લેવો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળે. અને મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.